ગુજરાતના ખાસ કાર્યક્રમમાં હું જયેશ સોની આપનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે 21 જૂને વિશ્વ યોગ દિવસ જે ઉજવવા જઈ રહ્યો છે એના વિશે, યોગની જે મહત્વતા છે એના વિશે આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે. યોગ એક એવી વસ્તુ છે કે જે ભારતની એક પ્રાચીન પદ્ધતિ છે, જેના કારણે વિશ્વએ આ પદ્ધતિને અપનાવી છે. આપણે વાત કરીએ તો તારીખ 27 સપ્ટેમ્બર 2014ના રોજ સંયુક્ત રાષ્ટ્રસંઘની 69મી સામાન્ય સભાને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વ સમુદાયને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અપનાવવા માટેની વિનંતી કરી હતી. મોદીએ કહ્યું હતું કે યોગ એ પ્રાચીન ભારતીય પરંપરા છે, જેમણે એક અમૂલ્ય ભેટ છે. તેમાં મન અને શરીર, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા વચ્ચે રહેલી એકતા અને મનુષ્ય અને પ્રકૃતિ મધ્યની સંવાદિતાનું મૂળ રૂપ છે. એ આરોગ્ય અને કલ્યાણનો સમગ્ર દ્રષ્ટિકોણ છે. આ સમગ્ર વાતને એમણે વિશ્વ સમક્ષ રજૂ કર્યા બાદ 11મી ડિસેમ્બર 2014ના રોજ 193 સદસ્યોવાળી સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભાએ આ દરખાસ્તને સર્વસંમતિ દ્વારા 177 અપૂર્વ સહ પ્રાયોજક દેશો સાથે મંજૂર કરીને 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે સ્થાપિત કરવા માટેનો ઠરાવ કર્યો. અને આ ઠરાવમાં સભાએ સ્વીકાર્યું કે યોગ એ આરોગ્ય અને સુખાકારી માટે એક સંકલિત અભિગમ પૂરો પાડે છે તથા વિશ્વસનીયતાના આરોગ્ય અને સુખાકારી માટેના યોગાભ્યાસના લોકો વિશેની જાણકારી વિશાળ પ્રસરની જરૂર છે. યોગ જીવન તમામ પાસાઓના સંવાદિતા લાવે છે, માટે જ રોગ નિવારણ, સર્વ આરોગ્યવર્ધક માટે જીવનશૈલીને માટે આ જે યોગ ક્રિયા છે એ ખૂબ જ ઉપયોગી થાય છે. આ તમામ બાબતોની જાણકારી હેતુ એક પુસ્તક પણ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં યોગ અભ્યાસને લઈને સમગ્ર માહિતી એમાં આપવામાં આવી છે. આ જ સમગ્ર બાબતને લઈને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આપણી સાથે ખૂબ જ મહત્વપૂર્ણ ગેસ્ટ જોડાઈ રહ્યા છે, જેઓ ગુજરાત યોગ બોર્ડના ચેરમેન છે. શિશપાલ રાજપૂતજીનો ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સાથે સાથે અમારી સાથે અમારા સહયોગી જતીન રાવલ પણ અમદાવાદથી જોડાઈ રહ્યા છે, એમનું પણ સ્વાગત છે. સૌથી પહેલા શિશપાલજી, હું આપની પાસે વાત કરવા માંગીશ કે જે રીતે 21 તારીખે સમગ્ર વિશ્વ યોગ દિવસ મનાવવા જઈ રહ્યું છે અને ગુજરાતમાં પણ એની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે, તો સૌથી પહેલા હું તમારી પાસે જાણવા માંગીશ કે સામાન્ય વ્યક્તિના જીવનમાં યોગનું કેટલું મહત્વ છે?
નમસ્તે, ખૂબ ખૂબ ધન્યવાદ. આપે જેમ વાત કરી કે યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા પૂર્વજો અને ઋષિમુનિઓ યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે 200 200 વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનો સમાધાન છે યોગ. અને યોગનો વર્તમાન સમયમાં ખૂબ જ મહત્વ છે. યોગ આપણી પ્રાચીન પદ્ધતિ છે. પ્રાચીન સમયમાં જેટલું મહત્વ યોગનું હતું, આજે એના કરતા પણ યોગનો મહત્વ વધારે છે. સ્વસ્થ જીવન જીવવા માટે યોગ એક જીવન પદ્ધતિ છે. બીમાર વ્યક્તિ માટે યોગ એક ચિકિત્સા પદ્ધતિ છે. યોગી અને આધ્યાત્મિક વ્યક્તિ માટે યોગ એક સાધના પદ્ધતિ છે. સ્વસ્થ રહેવા માટે, શારીરિક રોગોથી બચવા માટે, માનસિક રોગોથી બચવા માટે, ક્રોધ અને નશાથી બચવા માટે યોગનું ખૂબ મહત્વ છે. બાળકો માટે પણ યોગ ઉપયોગી છે. બાળકોની હાઇટ વધારવા માટે, બાળકોનો વિકાસ કરવા માટે, યુવાનોનો બુદ્ધિબળ વધારવા માટે, યુવાનોનો આત્મબળ વધારવા માટે, યુવાનોનો ભૌતિક વિકાસ કરવા માટે પણ યોગનું ખૂબ મહત્વ છે. મિત્રો, યોગ એક કલ્પવૃક્ષ છે. જે વ્યક્તિ યોગની શરણમાં આવે એને બધું જ પ્રાપ્ત થાય છે. હેલ્થ, વેલ્થ, હેપીનેસ. એટલે યોગનું વર્તમાન સમયમાં ખૂબ જ મહત્વ છે. જી.
બિલકુલ, ખૂબ જ યોગનું જે મહત્વ છે એ આજે વિશ્વ સ્વીકારી રહ્યું છે અને વિશ્વમાં આ દિવસને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસથી એનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને એની જે માન્યતા છે એ દિવસે ને દિવસે વધતી જાય છે. શિશુપાલજી, હું તમને આગળ એ વાત જાણવા માંગીશ તમારી પાસેથી કે આ યોગ ક્રિયા કરવાથી કયા કયા અસાધ્ય રોગ જે છે, લોકો જેનાથી પીડાઈ રહ્યા હોય છે, માનસિક રોગ પણ હોય છે, શારીરિક રોગ પણ હોય છે, તો એ યોગ ક્રિયા કરવાથી કયા કયા રોગ માટે એ ઉપયોગી બની રહે છે અને એનાથી લોકોને ફાયદો મળી શકે?
જી, બહુ સરસ વાત કરી આપે કે યોગ શું લાભ આપે છે? યોગ શું શારીરિક રોગો મટાડે છે? યોગ શું માનસિક રોગો મટાડે છે? યોગ થી આપણને શું બેનિફિટ થાય છે? મિત્રો, હું અગર મારા શબ્દોમાં કહું તો યોગ અમને સ્વાસ્થ્ય આપે છે, યોગ અમને પાવર આપે છે, યોગ અમને પોઝિટિવિટી આપે છે, યોગ અમને પીસ આપે છે. યોગ વ્યાધિઓ પણ મટાડે છે અને યોગ સમાધિ પણ લગાડે છે. મૂળતઃ યોગ જે તમને મેન્ટલ હેલ્થ પર કામ કરે છે, તમને માનસિક શક્તિ આપે છે. અને આ દુનિયામાં બીજી કોઈ દવા કે મેડિસિન કે પદ્ધતિ નથી જેનાથી મેન્ટલ હેલ્થ મળે. અને મેડિકલ સાયન્સ પણ માને છે કે જેટલા પણ શારીરિક રોગો છે એના 80% કારણ જે મેન્ટલ છે. સાયકોસોમેટિક ડિઝીઝ જે છે એ 80% ડિઝીઝ જે છે માનસિક રોગોના લીધે થાય છે. અને યોગ સીધું તમારા મન ઉપર કામ કરે છે, તમારા મનને નિયંત્રણમાં લાવે છે. અને જ્યારે વ્યક્તિનું મન નિયંત્રણમાં હોય ત્યારે વ્યક્તિના જીવનમાં સ્વાસ્થ્ય પણ આવે છે અને જે વ્યક્તિના જીવનમાં વિકાસ પણ થાય છે. કોઈ પણ સામાન્ય રોગો તો શરદી, જુકામ, એલર્જી, અસ્થમા તો તમે પહેલા દિવસથી કંટ્રોલમાં આવે છે. ડાયાબિટીસનો રોગ હોય કે કમર દર્દના રોગ હોય, ગમે તે રોગ હોય, બધા જ રોગોનો, શારીરિક રોગોને માનસિક રોગોનો સમાધાન યોગમાં છે. જી.
બિલકુલ બિલકુલ શિશપાલજી, ખૂબ જ ઉપયોગી છે, લોકોને આના વિશે પૂરતી જાણકારી મળી રહે એટલા માટે જ આપણે આજે આ કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે. આપણી સાથે અમારા સહયોગી જતીન રાવલ પણ જોડાઈ રહ્યા છે. જતીન, જે પ્રકારની યોગની ઉપલબ્ધતા છે અને યોગથી થતા ફાયદાઓ વિશે શિશપાલજી હમણાં જણાવી રહ્યા હતા, આપણે ગુજરાતની અંદર 21 તારીખે કયા પ્રકારના આયોજનો થઈ રહ્યા છે, સરકાર કઈ રીતે આ પ્રોગ્રામને ઉજવણી કરવા જઈ રહી છે?
ચોક્કસથી જયેશભાઈ, આપને જણાવી દઉં કે જે આ વખતનો જે આમ તો જો ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે સુરતની અંદર ભવ્ય કાર્યક્રમ જે છે તે યોગ બોર્ડ તરફથી જે છે તે આયોજિત કરવામાં આવ્યો હતો. આ વખતનો જે કાર્યક્રમ છે, જે રીતે ગઈકાલે જ્યારે હું શિશપાલજી સાથે બેઠો હતો ત્યારે એમની સાથે જ જાણવા મળ્યું હતું કે આ વખતનો જે કાર્યક્રમ છે તે નડાબેટ ખાતે થઈ રહ્યો છે અને ખૂબ જ ભવ્ય રીતે જે છે આ કાર્યક્રમ આયોજિત કરવાનો છે. શિશપાલજી, આપની પાસેથી હું જાણવા માંગુ છું કે કેવા પ્રકારનો કાર્યક્રમ રહેશે, કયા કયા ગેસ્ટો જે છે, કયા કયા મહેમાનો આની અંદર ઉપસ્થિત રહેશે અને કેટલા લોકો ત્યાં જે છે તે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે? જી શિશપાલજી.
જી, 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસે દર વર્ષે આવે છે. આ 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે 2024માં ને આ વર્ષની યોગા થીમ છે યોગ ફોર સેલ્ફ એન્ડ સોસાયટી. અને ગુજરાત રાજ્ય સરકારે ઘરે ઘરે સુધી યોગ પહોંચે એના માટે પ્રયત્ન કર્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે યોગનો પ્રચાર પ્રસાર કરવાની યોગ બોર્ડની જવાબદારી છે. આ વર્ષે રાજ્ય સ્તરનો કાર્યક્રમ આદરણીય મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રસિંહ પટેલના માર્ગદર્શનમાં અને આદરણીય હર્ષભાઈ સંઘવીજીના માર્ગદર્શનમાં જે યોગના કાર્યક્રમો થાય છે. આ વખતે રાજ્ય સ્તરનો કાર્યક્રમ અમે ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ પર કરવા જઈ રહ્યા છે. એના સાથે સાથે અમે 312 જેવા કાર્યક્રમો આખા ગુજરાતભરમાં કરવા જઈ રહ્યા છે. મહાનગરોમાં, જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે અને ગ્રામ્ય સ્તર સુધી યોગના કાર્યક્રમો થવાના છે. અને સરકારના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીજીના નિર્દેશનથી, આદરણીય હર્ષભાઈ સંઘવીજીના નિર્દેશનથી દરેક વિભાગો પણ આ યોગનો કાર્યક્રમો કરશે. જી.
બિલકુલ શિશપાલજી, ભવ્ય આયોજન ગુજરાત સરકાર દ્વારા પણ કરાયું છે અને આ કાર્યક્રમ થકી લોકો આ કાર્યક્રમમાં જોડાય અને યોગ વિશેની માહિતી મેળવે અને પોતાના જીવનમાં જે કંઈ પણ શારીરિક માનસિક તકલીફ હોય એનાથી નિવારણ મેળવી શકે. શિશપાલજી, સૌથી મહત્વની વાત કે આજે વિશ્વ આ દિવસ અને આપણા યોગ પદ્ધતિને અપનાવી રહ્યું છે. ભારત સહિત વિશ્વની અંદર યોગ વિશેની જાગૃતતા માટેનો સૌથી મોટો અગર કોઈનો રોલ માનવામાં આવે તો એ કોનો રોલ માનવામાં આવે છે અને યોગ વિશે વર્તમાન જે આપણી રાજ્ય સરકાર છે એનો કેટલો મહત્વપૂર્ણ ફાળો રહેશે આપણા ગુજરાતની અંદર?
બહુ સરસ વાત કરી. યોગ આપણી વિરાસત છે, યોગ આપણી સંસ્કૃતિ છે. આપણા પૂર્વજોને આપણા ઋષિ મુનિઓ યોગી હતા. મહર્ષિ પતંજલિ અષ્ટાંગ યોગની દેન આપી અને મહર્ષિ પતંજલિ લઈ અનેકો સાધુ સંતોએ આ યોગને આગળ વધાર્યું છે. ભગવાન શિવ આદિયોગી પ્રથમ યોગી હતા અને સપ્ત ઋષિઓ દ્વારા આ યોગનો જે વિકાસ યાત્રા છે એ અત્યારે સુધી અનેકો સાધુ સંતો એને પહોંચાડ્યું છે. પણ વર્તમાન સમયમાં દેશ અને દુનિયામાં સૌથી વધુ યોગનો પ્રચાર પ્રસાર કોઈએ કર્યો હોય એ છે આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી. એમના જ સંકલ્પથી, એમના જ પ્રયત્નથી 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. એ આપણા સૌના માટે ખૂબ ગર્વ અને આનંદની વાત છે. અને હું કહું, આપણા પ્રધાનમંત્રી પોતે યોગના બ્રાન્ડ એમ્બેસેડર છે અને સૌથી વધુ યોગના પ્રચારક અને પ્રશંસક છે. જ્યારે દેશના વડાપ્રધાન યોગના પ્રચારક અને પ્રશંસક હોય એ સૌ ભારતીયો માટે ગર્વની વાત છે, ક્યોંકિ યોગ આધ્યાત્મનો શિખર છે. ગુજરાતમાં પણ ગુજરાત રાજ્ય સરકારે માન્ય મુખ્યમંત્રીના નિર્દેશનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ કરે છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો કાર્ય છે કે જેવી રીતે 21 જૂનની ઇવેન્ટને 365 દિવસ મુવમેન્ટમાં બદલવાનું, 365 દિવસ લોકો યોગ સાથે જોડાય, લોકો વ્યાયામ, પ્રાણાયામ, આસન, સૂર્ય નમસ્કાર, કપાલભાતી, અનુલોમ વિલોમ શીખી શકે, શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે, એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પ્રયત્નશીલ છે. છેલ્લા એક જ વર્ષમાં મેં 2 Guinness Book of World Record પણ પ્રાપ્ત કર્યા હતા. આ વર્ષના શરૂઆતમાં સૂર્ય નમસ્કારનો Guinness Book of World Record માને મંત્રીશ્રીના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડે રેકોર્ડ બનાવ્યું છે. અને ગયા વર્ષે સુરતમાં પણ સૌથી વધુ લોકોને યોગ કરાવવાનો રેકોર્ડ પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પાસે છે. એ ખૂબ ગર્વ અને આનંદની વાત છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પાસે 1 લાખથી વધુ યોગા ટ્રેનર છે અને અમારું મકસદ છે કે આવનાર 3 વર્ષની અંદર 10 લાખ યોગા ટ્રેનરો તૈયાર કરીએ અને ઘર ઘર સુધી યોગ પહોંચે એના માટે અમે યોગ ટ્રેનરો તૈયાર કરીએ છીએ. અને જે યોગ ટ્રેનરો તૈયાર થાય છે એ નિઃશુલ્ક યોગ વર્ગો ચલાવે છે અને સરકાર એમને માનદ વેતન પણ આપે છે. સ્વાસ્થ્ય પણ મળે અને રોજગાર પણ મળે અને ગુજરાતનો હેલ્થ, વેલ્થ, હેપીનેસ વધે એના માટે માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજીના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ખૂબ સક્રિય રીતે કામ કરી રહ્યું છે. જી.
શિશપાલજી, એક વસ્તુ અન્ય ક્યુરોસિટી થાય છે, જાણવાની ઉત્સુકતા થાય છે કે પહેલા અને અત્યારના સમયમાં યોગ પ્રત્યે યોગની જે લોકોની અંદર જાગૃતિ આવી છે, જે પદ્ધતિ તમે કહો છો કે જે આપણા પૌરાણિક ઋષિમુનિઓ અને જે આપણા તપસ્વી સાધુઓ હતા તેઓ યોગ દ્વારા સાધના કરીને ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરતા હતા. આપણા વડાપ્રધાન પણ યોગ નિયમિતપણે કરે છે અને આ યોગ દિવસની ઉજવણી માટે તેઓ પોતે પણ જમ્મુ કાશ્મીર જઈ રહ્યા છે અને ત્યાં આગળ ઉજવણીનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. એ વસ્તુ જાણવાની ખાસ ઉત્સુકતા થાય છે કે જે પ્રકારની વાતો આપણા ઋષિમુનિઓ દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે કે યોગ દ્વારા અનેક સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરી શકાય છે, તો એ સિદ્ધિઓ આજે પણ જો કોઈ ઈચ્છે અને નિયમિત યોગાસન કરે તો કોઈ એવી સિદ્ધિ પણ પ્રાપ્ત થઈ શકે છે કે જે પોતે શારીરિક ક્ષમતા પોતાની વધારી અને જે લાંબુ જીવન જીવવાને માટે ઉપયોગી હોય.
બહુ સરસ તમે પ્રશ્ન કર્યો, એને થોડા હું ડિટેલમાં આપના જોડે વાત કરું છું. એક તો આપણે વાત કરી કે યોગથી શું સિદ્ધિઓ આજે વર્તમાન સમયમાં પણ પ્રાપ્ત કરી શકાય અને યોગ શું માત્ર ઋષિઓ મુનિઓ માટે છે? એક પહેલા એવી ધારણા હતી કે યોગ માત્ર ઋષિઓ મુનિઓ માટે છે, યોગીઓ માટે છે અને ગુફાઓમાં કંદરાઓમાં યોગ કરવાની પદ્ધતિ છે. અને જ્યારે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ યોગને આંતરરાષ્ટ્રીય સ્તર પર પ્રમોટ કર્યું ત્યારે સામાન્ય લોકોની સમજમાં આવી ગયું કે યોગ પ્રત્યેક વ્યક્તિ માટે છે. યોગ બાળકો પણ કરી શકે, યોગ નૌજવાનો પણ કરી શકે, યોગ વ્યાપારીઓ પણ કરી શકે, યોગ અધિકારીઓ પણ કરી શકે, યોગ આમ વ્યક્તિ પણ કરી શકે અને યોગ ખાસ વ્યક્તિ પણ કરી શકે અને બધાને જ યોગનો લાભ મળે છે. તો એ માન્યતા, એ જે લોકોના એક ગેરમાન્યતા હતી કે યોગ માત્ર ઋષિઓ માટે છે, એનાથી લોકો બહાર આવ્યા છે. હવે પ્રત્યેક વ્યક્તિ યોગ કરવાનો પ્રયત્ન કરે છે, યોગ કરે છે અને યોગથી લાભ પણ પ્રાપ્ત કરે છે. હવે સમાજમાં એક બીજી ધારણા આવી છે કે યોગ માત્ર એક શારીરિક વ્યાયામ છે, યોગ એક એક્સરસાઇઝ છે. હું આપને કહેવા માંગીશ આપના માધ્યમથી કે યોગ માત્ર એક્સરસાઇઝ નથી, યોગ વ્યાયામ નથી, યોગ સંપૂર્ણ ચિકિત્સા પદ્ધતિ છે, યોગ એ પૂર્ણ જીવન પદ્ધતિ છે, યોગ એક પૂર્ણ આધ્યાત્મ વિદ્યા છે. યોગ કરવાથી શરીર, મન અને આત્માનું રૂપાંતરણ થાય છે. વ્યક્તિ લોઅર કોન્શિયસથી હાયર કોન્શિયસ તરફ જાય છે. તો મિત્રો, એક યોગ વિશે જે માન્યતા છે કે યોગ એક્સરસાઇઝ છે, યોગ એક્સરસાઇઝ નથી. યોગ તમને મેન્ટલ પીસ આપે છે, યોગ તમને સ્વાસ્થ્ય આપે છે, યોગ તમને શક્તિ આપે છે, યોગ તમને પાવર આપે છે, યોગ તમને પીસ આપે છે. અને યોગ દ્વારા કઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકાય. આપે જેમ કીધું કે મિત્રો, આજે પણ શક્ય છે કે અમારા ઋષિ મુનિઓ સાયન્ટિસ્ટ હતા, એમના પાસે શાર્પ માઇન્ડ હતું. આપણા જે આવનાર કે સૂર્યગ્રહણ ક્યારે થવાનું, ચંદ્રગ્રહણ ક્યારે થવાનું, 365 દિવસનું કેલેન્ડર બનાવવાનું હોય, ધરતીની શું પોઝિશન છે, સૂર્યની શું પોઝિશન છે, વરસાદ ક્યારે થશે, આ બધું જે રિસર્ચ કોનું છે? આપણું ઋષિઓનું રિસર્ચ હતું. એને બધા ઋષિઓ યોગ કરતા, યોગથી પોતાની શક્તિઓને અનંત ગણા વધારી શકીએ. મિત્રો, હું એમ કહું કે તમે યોગ કરો ના તો તમારા શરીર બલની શક્તિને 1000 ગુણા વધારી શકો છો, તમારા મનોબલને 1,00,000 ગુણા વધારી શકો છો અને તમારા આનંદ, તમારા આત્માને અનંત ગુણા સુધી વધારી શકો છો. આજે પણ તમે નિયમિત યોગ કરો, આસન કરો, પ્રાણાયામ કરો, ધ્યાન કરો, ધારણા, સમાધિ, અષ્ટાંગ યોગના માર્ગે ચાલો, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ, તો આજે પણ તમે સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકો, આજે પણ તમે શક્તિઓ પ્રાપ્ત કરી શકો. સ્વાસ્થ્ય તો એક સામાન્ય વાત છે, ગૌણ વાત છે. યોગ અમને અમારી શક્તિઓ સાથે જોડે છે. અમારા અંદર અનંત શક્તિઓ છે, એક વ્યક્તિના અંદર અનંત સામર્થ્ય છે અને જીવનમાં બધી જ સફળતાઓને પ્રાપ્ત કરવાની શક્તિ એ વ્યક્તિના અંદર છે. પોતાની શક્તિઓને જાગૃત કરવું હોય તો આપણે બધાને યોગની શરણમાં આવવું જોઈએ. આજે પણ યોગ એટલું ઉપયોગી છે. જી,
બિલકુલ, પોતાની ઇન્દ્રિયોને જાગૃત કરવા માટે પણ યોગ ઉપયોગી થઈ શકે છે, કારણ કે આપણી, તમે કીધું એમ, અનેકો શક્તિ આપણામાં સમાયેલી છે, પરંતુ એ જાગૃત અવસ્થામાં નથી. એને જાગૃત કરવા માટે યોગ એક માધ્યમ છે કે જે ઉપયોગમાં લઈ શકાય છે અને પોતાની ઇન્દ્રિયોને જાગૃત કરી અનંત શક્તિઓ પ્રાપ્ત કરી શકાય છે. જે રીતે ભૂતકાળની અંદર ઋષિમુનિઓ કરતા હતા એ જ પ્રકારે આજે પણ અગર કોઈ વ્યક્તિ પ્રોપર યોગ ને અપનાવે તો કદાચ આ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકે છે. જતીન આપણી સાથે જોડાયા છે. જતીન, જે રીતે શિશપાલજી કહી રહ્યા છે કે યોગની જે શક્તિ છે એ અનંત છે અને એનાથી લોકો અનેક લાભ મેળવી શકે છે, જે રીતે અત્યારે યોગ માટે સરકાર દ્વારા જે પ્રયત્ન ચાલી રહ્યા છે યોગની જાગૃતિ માટે અને લોકોના જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક જે આપણી પૌરાણિક પદ્ધતિ છે યોગ પદ્ધતિ, એનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. આ તમામ બાબતોને જોતા હાલ લોકોમાં કેટલી જાગૃતતા આવી છે અને એનો કેટલો લાભ લોકો હાલ ઉઠાવી રહ્યા છે?
જો ચોક્કસથી જયેશભાઈ, આપને જણાવી દઉં કે જ્યારથી વડાપ્રધાને આ બીડું ઝડપ્યું છે યોગ પ્રત્યે જાગૃતિ લાવવાનું, અને સાથે સાથે રાજ્ય સરકાર પણ એટલી જ, રાજ્ય સરકારનો પણ એટલો જ મહત્વનો ફાળો રહ્યો છે.
બહુ સરસ.
અને જ્યારથી શિશપાલજી આવ્યા છે યોગ બોર્ડના ચેરમેન તરીકે, જ્યારથી તેમને પદભાર જ્યારથી સંભાળ્યો છે, મને ખબર છે ત્યાર સુધી જયારે એમને પદભાર સંભાળ્યો, જ્યારે હું વહેલી સવારે જયારે યોગાસન માટે જતો હતો ત્યારે જે બગીચાઓમાં જે પ્રશિક્ષકો એ વખતે પણ આવતા હતા, પરંતુ જ્યારથી શિશપાલજી આવ્યા છે અને રાજ્ય સરકાર અને વડાપ્રધાને પણ જયારે આ મહત્વનું બીડું ઝડપ્યું છે ત્યારે છેલ્લા કેટલાય સમયથી જોઉં છું કે દિન પ્રતિદિન જે યોગ લેનાર જે પ્રશિક્ષકો જે છે તેમના દ્વારા જે તાલીમ આપી રહ્યો છે, જેટલા પણ જે લોકો તાલીમ લેવા માટે આવી જાય, તાલીમાર્થીઓ અને તાલીમ લેવા વાળા બંનેમાં વધારો થઈ રહ્યો છે. કેમ કે લોકો પણ જાતે હવે યોગ પ્રત્યે જાગૃત થવા માંડ્યા છે. લોકો જેટલા પણ લોકો આવે છે તે લોકો ફક્ત નહીં ફક્ત યોગા શીખવાડે છે એવું નથી, તે લોકોને જાગૃતિ પણ તે લોકો ફેલાવવાનું કાર્ય કરે છે. અને વારંવાર શિશપાલજી દ્વારા પણ અનેક પ્રકારના મેસેજ છોડવામાં આવતા હોય છે કે યોગ દ્વારા કઈ રીતની જાગૃતતા જે છે તે લોકોમાં આવી, કયા ફાયદા યોગ દ્વારા જે છે તે લોકોને થઈ રહ્યા છે. હમણાં જ આજે પણ કદાચ rajkot જવાના છે અને rajkotમાં પણ યોગ શિબિર છે. આ યોગ આજે યોગ સંવાદ છે અને આવતીકાલની સવારે યોગ શિબિર કરવાના છે. એટલે તેઓ પણ વારંવાર જે છે તે અવારનવાર આ પ્રકારના કાર્યક્રમો, જાગૃતિ ફેલાવવાના કાર્યક્રમો જે છે તે અવારનવાર કરતા રહે છે. અને એટલા માટે જ એનું જ શ્રેષ્ઠ ઉદાહરણ છે કે જ્યારે હું મારા ahmedabadના વિસ્તારમાં જ્યારે યોગ કરવા જતો હતો ત્યાં લગભગ હું જતો ત્યારે 5 થી 7 જેટલા લોકો આવતા, આજે 40 થી 50 જેટલા લોકો અત્યારે એ ફક્ત એક જ જગ્યા પર આવે છે. આવા ahmedabadની અંદર નહીં, સમગ્ર ગુજરાતમાં જેટલા પણ જગ્યા ઉપર યોગ તાલીમાર્થીઓ જે આપવા માટે તાલીમ જઈ રહ્યા છે ત્યાં તમામ જગ્યા ઉપર આ જ પરિસ્થિતિ છે. ને હવે સ્થિતિ આવી છે કે રાજ્ય સરકારે જે છે તે તાલીમાર્થીઓ પણ વધારવા પડ્યા છે અને રાજ્ય સરકારે એ બીડું પણ ઝડપ્યું છે કે તાલીમાર્થીઓની પણ સંખ્યા જે છે તે વધારી છે, પ્રશિક્ષકો વધી રહ્યા છે. કેમ કે હવે તાલીમ લેવા માટે લોકો જે છે જાતે ને જાતે ક્યાંક લોકોમાં જાગૃતતા આવી છે, લોકો જાતે હવે યોગ પ્રત્યે ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ જાય છે. લોકોને હવે સમજ આવી છે કે યોગના દ્વારા કેટલા ફાયદા જે છે તે આપણા શરીરને થઈ શકે. ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમે કોઈ પણ ફિલ્ડમાં હોય, તમારે ધ્યાન, તમારું મગજ જે છે તે શાંત રાખવું, તમારા મગજને ધ્યાન કેન્દ્રિત કરવું એ ખૂબ જ મહત્વનું છે અને એની અંદર ક્યાંક ને ક્યાંક યોગ જે છે તે ખૂબ મહત્વનો ફાળો ભજવે. એટલે આપની કારકિર્દી હોય, આપનું શરીર હોય, તમામની અંદર ક્યાંક ને ક્યાંક યોગનો જે છે તે આપણા જીવનની અંદર ખૂબ જ મહત્વનો ફાળો રહ્યો છે અને તે લોકો પણ હવે જે છે તે સમજી રહ્યા છે. જી જયેશભાઈ.
100% લોકોમાં જાગૃતિ વધી છે અને એને કારણે પ્રશિક્ષણ લેવા માટે લોકો હવે સામે ચાલીને જે કોઈ પણ જગ્યાએ આ પ્રકારના સેન્ટરો ચાલતા હોય ત્યાં પહોંચવા માંડ્યા છે અને જેને લઈને આપણે માની શકાય કે ગુજરાતની અંદર મહત્તમ જે જાગૃતિ છે એ આવી રહી છે. અને આ 21 તારીખનો જે કાર્યક્રમ છે તે જે રીતે શિશુપાલ જી કહી રહ્યા હતા કે અનેક જગ્યા પર આયોજિત થવા જઈ રહ્યો છે, તો એનો પણ લાભ લોકોને મળશે. શિશુપાલજી, જે રીતે ગુજરાત સરકાર દ્વારા ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે અને એનો લાભ પણ લોકો મેળવી રહ્યા છે, આવનારા સમયની અંદર તમે શું માનો છો કે ગુજરાતની અંદર જે પ્રકારની યોગ માટેની જે જાગૃતિ લોકોમાં આવી છે એનાથી કઈ પ્રકારના ફાયદાઓ લોકોને પહોંચવા જશે અને એનાથી જે સ્વાસ્થ્યને ફાયદો જે મેઇન થવાનો છે એ એનાથી કેટલી જે મેડિકલી રિક્વાયરમેન્ટ હોય છે લોકોની એ ઘટવાની છે?
જી, બહુ સરસ વાત કરી યોગની કે આપણા દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબ તો યોગના સૌથી મોટા પ્રચારક અને પ્રશંસક છે. એનું તો આખું વિશ્વ ઓળખે છે કે માન્ય મોદી સાહેબ યોગને પ્રમોટ કરે છે અને દરેક પ્લેટફોર્મ પર યોગની વાત કરે છે. પણ હું વિશેષ ગુજરાત રાજ્ય સરકારનો પણ આભાર માનું છું, માન્ય મુખ્યમંત્રીશ્રીનો, આદરણીય હર્ષભાઈ સંઘવીજીનો. એમના માર્ગદર્શનમાં પણ ગુજરાત આખા સમસ્ત ગુજરાતમાં યોગનો ખૂબ મોટું પ્રચાર પ્રસાર થાય છે. મિત્રો, આમ સરકારોનું કામ તો હોય ભૌતિક વિકાસ કરવાનું, રોડ બનાવવા, બિલ્ડિંગ બનાવવા, સ્કૂલ બનાવવા, એરપોર્ટ બનાવવા, હોસ્પિટલ બનાવવા, પણ આધ્યાત્મિક વિકાસ કરવા માટે ગુજરાત રાજ્ય સરકારે યોગ બોર્ડ બનાવ્યું છે. ખૂબ મોટી વાત છે. ઘણા બધા મારા પાસે ફોરેનથી પણ મહેમાનો આવે, મને વાત કરતા હોય કે અમને તાજુબ લાગે છે ગુજરાત સરકારે યોગ બોર્ડ બનાવ્યું છે, લોકોને આધ્યાત્મ સાથે જોડવા માટે, લોકોને ભક્તિ સાથે જોડવા માટે, લોકોને ભગવાન સાથે જોડવા માટે યોગ બોર્ડની રચના કરી છે. ખૂબ જ પ્રશંસનીય છે. તો આ ગુજરાત રાજ્ય સરકારની ખૂબ પ્રશંસા દેશ અને વિદેશમાં થાય છે. અને હવે યોગ પ્રત્યે લોકોની અવેરનેસ પણ બહુ વધી છે. હવે દરેક વ્યક્તિ હેલ્થ કોન્શિયસ બન્યા છે, યોગ કરવા માંગે છે, યોગને સમજવા માંગે છે, યોગને જાણવા માંગે છે. અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એની કમર કસી છે. અમારા પાસે દરેક જિલ્લા લેવલ પર, દરેક તાલુકા લેવલ પર યોગ કોચ છે, જે 100 કલાકની ટ્રેનિંગ આપીને યોગ ટ્રેનર બનાવે છે. અને જે ટ્રેનર બને છે એને અમે સર્ટિફિકેટ પણ આપીએ છીએ અને એના પછી જે યોગ વર્ગ ચલાવે એને અમે માનદ વેતન પણ આપીએ છીએ. તો મિત્રો, જો એક અવેરનેસ ફેલી છે, એનાથી લોકોનો ખૂબ લાભ મળી રહ્યો છે. યોગ માત્ર શારીરિક સ્વાસ્થ્ય નથી આપતો, યોગ તમારો વિકાસ પણ કરે છે. મને તમે એક શબ્દમાં પૂછો તો યોગ વિકાસ કરે છે. શેનો વિકાસ? શરીરનો વિકાસ, મનનો વિકાસ, બુદ્ધિનો વિકાસ, આત્માનો વિકાસ, સંબંધોનો વિકાસ, વેપારનો વિકાસ, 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 વિકાસ. અને યોગ તમારી ચેતનાને જગાડે છે, તમને લોઅર કોન્શિયસથી ઉપર હાયર કોન્શિયસ સુધી લાવે છે. મિત્રો, દેશમાં હેલ્થ, વેલ્થ, હેપીનેસ લાવવું હોય, દરેકના ચહેરા પર મુસ્કાન લાવવું હોય, હોસ્પિટલો ઉપર પ્રેશર ઓછું કરવું હોય, આરોગ્યનો બજેટ ઘટાડવું હોય, ક્રાઇમ ઘટાડવું હોય, જેલો પર પ્રેશર ઓછું કરવું હોય અને ફાસ્ટ ફૂડ, પીઝા, બર્ગરથી બચાવવું હોય, યુવાનોને નશાથી બચાવવું હોય, તો એક જ માર્ગ છે, યોગ, યોગ, યોગ. આપણે યોગ સાથે બાળકોને, યુવાનોને અને આપણી ગુજરાતની જનતાને યોગ સાથે જોડી દઈએ તો મિત્રો, હું માનું છું કે યોગનો ગુજરાતનો હેપીનેસ ઇન્ડેક્સ આખી દુનિયામાં સૌથી ઉપર આવશે. બસ એ જ કામ કરવાની જરૂર છે અને એ જ કામ યોગથી થશે. યોગથી રોગ તો મટે છે. લોકો બહુ બીમાર છે. હું પૂછું છું તમને, શું શું બીમારીઓ છે? કે સાહેબ, ઉપર બીપી છે અને પછી થાઇરોઇડ છે, પછી હાર્ટની પ્રોબ્લેમ છે, પછી ડાયાબિટીસ છે અને નીચે બવાસીર છે. ઉપર બીપી અને નીચે બવાસીર. લોકો ગોળીઓ ખાઈ ખાઈને મેડિકલ સ્ટોર બનાવ્યું છે શરીરને. હું કહું, ગોલી કો મારો ગોલી, ગોલી કી ખેલો હોલી. યોગની શરણમાં આવો, સવારે યોગ કરો, દિનચર્યા બરાબર કરો, આહાર ઉપર ધ્યાન લાવો અને લાંબી ઊંડી શ્વાસ લો. સમસ્ત સમસ્યાઓનો સમાધાન યોગમાં છે. તમારી શારીરિક સમસ્યાઓનો, માનસિક સમસ્યાઓનો, પારિવારિક સમસ્યાઓનો, વ્યાપારિક સમસ્યાઓનો, સામાજિક સમસ્યાઓનો સમાધાન યોગમાં છે. તો આપણે બધાને યોગી બનવું જોઈએ. યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.
બિલકુલ, બહુ સરસ વાત કરી તમે. યોગ્ય યોગી બનો, ઉપયોગી બનો. ખૂબ સરસ વાત કરી શિશપાલજી, આપનો ખૂબ ખૂબ આભાર. આ બહુ જ મહત્વપૂર્ણ જાણકારી દર્શકો સુધી પહોંચાડી અને યોગ પ્રત્યેની જે જાગૃતિનો જે મેસેજ છે એ આપે સમગ્ર લોકો સુધી પહોંચાડવા માટે અમારી સાથે જોડાયા. સાથે સાથે જતીન, આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો જે રીતે આપણે જોઈ રહ્યા હતા કે શિશપાલજી વાત કરી રહ્યા હતા કે યોગ અનેક રીતે ઉપયોગી છે, ના માત્ર સ્વાસ્થ્ય માટે પરંતુ માનસિક અને શારીરિક અનેક બાબતો માટે ઉપયોગી છે. માટે લોકોએ યોગ સાથે જોડાવવું જોઈએ અને આવનારા દિવસમાં પોતાના વિકાસ માટે આ યોગ અપનાવવો જોઈએ. આજના કાર્યક્રમમાં બસ આટલું જ. બીજા વિષય સાથે.